નમસ્કાર. દવાના વેપર જે વિટામિનની ટેબ્લેટ્સની આ રીતે હોય દવા, તો એના પતાકડા આપણે આ રીતે નાખી દેતા હોઈએ છીએ. તો આમાંથી આજે સરસ મજાની આપણે રાખડી બનાવવાની છે. તેના માટે આ એક બિલ્લો છે નકામો, એ બિલ્લો અને આ ચોકલેટના વેપાર અને વોટર કલરનો ઉપયોગ કરીને સરસ મજાની રાખડી બનાવીએ. તેના માટે સૌપ્રથમ શું કરીશું, તો આ વેપરનો જે પાછળનો ભાગ છે એ આ રીતે આપણે કાઢી નાખીશું અને ચોખ્ખા કરી દઈશું બેયના. જો આ રીતે આ વેપર અંદરથી કાઢીને ચોખ્ખું કરી દીધું છે. હવે એને આપણે વોટર કલરથી કલર કરી દઈએ. જો આ રીતે વોટર કલરથી યલો અને રેડ કલર કરી દીધા છે અને આ ગ્રીન કલર તો છે જ. હવે આને આપણે કટિંગ કરી દઈએ. રીતે કટિંગ કરી દીધા છે જે દવાના વેપર છે એને કલર કરીને. હવે એને આપણે ચોંટાડી દઈએ. આ ગિફ્ટનું પેકિંગનો ઉપરનો ભાગ છે જે વેસ્ટ જ છે, જે આપણે રાખડીમાં બનાવવા માટે લગાડી દઈશું. જો આ રીતે સરસ મજાની જે આપણો બિલ્લો હતો એની ઉપર આપણે લગાડી દીધા. હવે થોડાક ટીકી લગાડી દઈશું ઉપર સુશોભન માટે, સાઈડમાં ઊન બાંધી દઈશું. જો ફાઇનલી આપણી દવાના વેપરની રાખડી બનીને તૈયાર થઈ ગઈ. વેસ્ટ મટીરિયલનો બેસ્ટ ઉપયોગ. બોલો તો બેટા, હેપી રક્ષાબંધન. જો ફાઇનલી દીકરીએ છે ને જો સરસ સરસ રાખડી બનાવી દીધી છે. વાહ ભાઈ વાહ! જો આ દીકરીએ તો સરસ મજાનું ચિત્ર દોર્યું અને નીચે રાખડી મૂકી. બહુ સુપર રાખડી બનાવી છે. અને આ લીલાબેને બનાવી છે રાખડી. દવાના વેપરમાંથી બનાવેલી છે.